તલસટ પ્રાથમિક શાળામાં પ્રથમ વાર્ષિક સ્પોર્ટ્સ ડેનું સફળ આયોજન। સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા બાળકોના શારીરિક, માનસિક તથા સર્વાંગી વિકાસના હેતુથી આજરોજ talsat પ્રાથમિક શાળા ખાતે વાર્ષિક સ્પોર્ટ્સ ડેનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું। કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે એ સી પી શ્રીમતી મિતલ સકારિયા, vadodara પોલીસની વિશિષ્ટ ઉપસ્થિતિએ કાર્યક્રમની શોભા વધારી હતી અને બાળકો તથા આયોજકોને ઉત્સાહિત કર્યા હતા। કાર્યક્રમ દરમિયાન બાળકોએ વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ટીમવર્ક, આત્મવિશ્વાસ તથા ખેલભાવનાનું સુંદર પ્રદર્શન કર્યું। મહેમાનશ્રીઓએ પ્રાથમિક સ્તરે રમતગમતને પ્રોત્સાહન આપવાના શાળાના પ્રયાસોની પ્રશંસા કરી હતી। આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના પ્રિન્સિપાલ શ્રી કાંતિભાઈ રોહિત તથા શાળાના તમામ શિક્ષકોના અને સરપંચ સાહિલ પરમાર માર્ગદર્શન અને સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું। આ ઉપરાંત શ્રી કિરણ દલવાડી અને શ્રીમતી બ્રિજલ પટેલ અને ખુશ્બુ સૈનીનો પણ વિશેષ સહયોગ રહ્યો હતો। કાર્યક્રમનું સંકલન સૃજન એજ્યુકેશન ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટના સભ્યો શ્રીમતી રશ્મિ રંજન, શ્રીમતી ચાર્મી પટેલ, રીતુ પટેલ, આદ્યા રંજન તથા રિયાની સક્રિય ભૂમિકા રહી હતી। સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા તમામ મહેમાનો, શાળાના સ્ટાફ, અભિભાવકો તથા સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો। રિપોર્ટ અમિત તિવારી મિત।
अ, हमारे ऑर्गेनाइजेशन की तरफ से बच्चों के होलिस्टिक और स्कॉलरशिप डेवलपमेंट पे काम करते हैं। तो ये पहली बार ऐसा हुआ है कि हमने sports Day सेलिब्रेट किया और talsat prathmik shala के जो प्रिंसिपल और टीचर्स हैं उनके सपोर्ट से यहाँ पे हम लोग इनके होलिस्टिक डेवलपमेंट में काम कर रहे हैं। तो ये पहला sports Day यहाँ पे हमारे ऑर्गेनाइजेशन की तरफ से ऑर्गेनाइज किया गया और पर्पज़ सिर्फ इतना था कि बच्चों को मोटिवेट करें, उनको कॉम्पिटिशन्स और इस तरह की फीलिंग्स को डेवलप करें ताकि वो आगे जा करके स्पोर्ट्स एक्टिविटीज़ और इससे भी कनेक्ट करने की कोशिश करें।
Srijan education trust Vadodara में लगातार विद्यार्थियों के लिए काम करता आया है। आगे क्या प्लानिंग है, किस तरह से आप बच्चों के भविष्य के बारे में सोच रहे हैं?
हम जैसा मैंने बताया कि होलिस्टिक और स्कॉलिस्टिक डेवलपमेंट में काम कर रहे हैं, तो यहाँ हम इस एरिया के गांवों के बच्चों को अडॉप्ट करना, अडॉप्ट इन the sense कि इनके होलिस्टिक डेवलपमेंट के लिए इनको अडॉप्ट कर रहे हैं। talsat prathmik shala में हमने करीब दिवाली से स्टार्ट किया है और बच्चों के कॉन्फिडेंट लेवल में काफ़ी इंक्रीज़ हुआ है। अभी हमने चापर को भी अपने टेक ओवर किया और वहाँ के बच्चों के लिए भी काम शुरू कर रहे हैं। तो पर्पस ये है कि बच्चे ज़्यादा से ज़्यादा आगे बढ़े, उनका विकास हो और वो अपने आगे अपने लाइफ को अच्छे से मोटिवेट कर सके और आगे बढ़ सके।
आप श्री का परिचय?
मैं रश्मि रंजन, फाउंडर एंड डायरेक्टर, और हमारे साथ है हमारी टीम, चार्मी पटेल है जो हमारी एडमिनिस्ट्रेशन हेड है, रितु और आद्या रंजन है, ये आ, हमारे यंग टीम है जो हमारे वॉलंटियर एज अ सपोर्ट करते हैं। बीइंग ए स्टूडेंट ऑल्सो ये लोग काफ़ी एफर्ट।
શ્રીજન ટ્રસ્ટને તો પહેલાં હું ખૂબ અભિનંદન આપવા માંગીશ, કારણ કે એમને આપણને કીધું કે આવી કોઈ શાળા છે તલસાટની અંદર ને બાળકો અહીંયા આગળ આટલા સરસ સંખ્યામાં ઉપસ્થિત છે અને અમને પહેલાં તો આવવાનો મોકો મળ્યો, બાળકોને મળવાનો મોકો મળ્યો અને આટલી સરસ એક્ટિવિટી જે થઈ રહી છે, જે એમના બ્રેન સુધીને ઓક્સિજન પહોંચે, એમની મેમરી બૂસ્ટ થાય, એ લોકો જીવનની અંદર કંઈ પ્રાપ્ત કરી શકે અને સ્પોર્ટ્સ કેટલું મહત્ત્વનું છે, એક એ એ ઉદ્દેશ્ય લઈને આ ટ્રસ્ટ આવ્યું છે. એના માટે સૌથી પહેલાં તો ટ્રસ્ટને હું ખૂબ અભિનંદન કરીશ. એની અંદર જેટલી પણ દીકરીઓને જોઈને મારું પોતાનું લાઈક ગદગદ થઈ ગયું, કારણ કે બહુ પ્રાઉડ ફીલ કરું જ્યારે દીકરીઓ આવી રીતે ટ્રસ્ટ ચલાવતી હોય છે અને દીકરીઓ આ રીતે કામ કરતી હોય છે. કારણ કે અહીંયા પણ ઘણા બધા બાળકોને મેં બેઠેલા જોયા, એની અંદર દીકરીઓ જેટલી એક્ટિવ છે એટલા દીકરાઓ એક્ટિવ મને ન દેખાયા. તો આપણે આ દીકરાઓને પણ એક્ટિવ કરીએ દીકરીઓની સાથે, એ પણ આપણે એક ઉદ્દેશ્ય આની સાથે રાખીએ. તેમજ આ શાળાની અંદર આટલું સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે, આ પ્રિન્સિપાલે આપણને અહીંયા અલાઉડ કર્યા તો એમને પણ આપણે અભિનંદન કરીશું અને આ ટ્રસ્ટને તો ડેફિનેટલી ખૂબ ગ્રોથ કરે અને જીવનની અંદર ઘણા લોકોને લાઈફની અંદર હાસ્ય પહોંચાડે, જીવનમાં એમનું પણ સુખ થાય, એ પોતે સુખી થાય, એમના જીવનની અંદર સ્વાસ્થ્ય સારું રહે અને જ્યાં જ્યાં એ લોકો પહોંચે એમના વાઇબ્રેશનથી બીજા લોકો પણ સારી રીતે જીવનની અંદર આગળ વધે, પ્રગતિ થાય એવી શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.
અ, આજે અમારી talsat પ્રાથમિક શાળા ખાતે સ્પોર્ટ્સ ડેની અમે ઉજવણી કરી. મારા બાળકો, મારા શિક્ષકો સૌએ આનંદથી એમાં ભાગ લીધો. અમારી શાળામાં આમ તો આ બધી પ્રવૃત્તિ થતી જ રહે છે, પરંતુ પદ્ધતિસર આજે ખૂબ આનંદથી આ પ્રવૃત્તિ કરી. અમને સૃજન એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી અને મેનેજર કહીશું એવા મેડમ અને એમના સ્ટાફ દ્વારા ખૂબ મદદ કરવામાં આવી, સમજણ આપવામાં આવી અને બાળકોને આજે ખરેખર આનંદ આવ્યો એવું મને લાગે છે.
આપ શ્રીનો પરિચય?
હું કાંતિભાઈ રોહિત, મુખ્ય શિક્ષક, talsat પ્રાથમિક શાળા.
આજરોજ srijan education trust દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને છોકરાઓ ઘણા ખુશ થયા છે કે આટલી સ્પોર્ટની એક્ટિવિટી કરાઈ છે. એમની ટીમ પણ બહુ સરસ આયોજન કર્યું છે. એ બદલ રશ્મિકા મેમનો ખૂબ ખૂબ આભાર અને સૃજન ટ્રસ્ટનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જેમ કે આપ એક યુવા છો.
દિયા છે. અમારા પાંચમા ધોરણની કોથળાકૂદ ગેમ હતી, એમાં મને ખૂબ જ મજા આવી અને એમાં મારો બીજો નંબર આવ્યો અને એમાં મારી જોડે મારી બેસ્ટ ફ્રેન્ડ પણ હતી, એનો પણ પહેલો નંબર આવ્યો. અને અમારા સરનું નામ કાંતિ સર છે અને અમે કોથળાકૂદમાં બહુ મજા આવી અને અમે લોકોએ પા અમે છ જણ હતા, એમાંથી ત્રીજો નંબર હર્પિતનો આવ્યો, એમાંથી પહેલો નંબર સુહાનીનો આવ્યો, બીજો નંબર મારો આવ્યો. હવે સુહા.